નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનો પાઠ 12, નવા વર્ષના સંકલ્પોના અભ્યાસ તેમજ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈશું. 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી આપેલા ખાનામાં દર્શાવો. પ્રશ્ન 1. લેખકે વહેલા ઉઠવાનો સંકલ્પ કર્યો કારણ કે ઓપ્શન ખ, લેખકને હાસ્યલેખ લખવા માટે યોગ્ય સમય લાગ્યો. ઓપ્શન ખ, લેખકની જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય. ગ, વહેલા ઉઠીને ધ્યાન યોગાસન કરવા માટે. ગ, વહેલા ઉઠીને કસરત કરવા માટે. ઉત્તર, લેખકની સાચો ઉત્તર છે ખ, લેખકની જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય માટે. પ્રશ્ન 2. ચા બંધ કરનાર ભાઈનો સંકલ્પ તૂટી ગયો કારણ કે ઓપ્શન ક, એમના સંકલ્પથી ઇન્દ્રનું આસન ડોલી ઉઠ્યું. ખ, ચાની જાહેર ખબરે એમને ચડાવી દીધા. ગ, માતા પિતા, પત્ની, બહેન અને મિત્રોના પ્રેમને કારણે. કે ઓપ્શન ગ, માંદગીના ઉપવાસમાં ચા પીવાના કારણે રાહત થવાથી. તો સાચો ઉત્તર છે ગ, કે માંદગીના ઉપવાસમાં ચા પીવાના કારણે રાહત થવાથી. પ્રશ્ન 3. નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ એમ લેખક શા માટે કહે છે? ક, સાંજે નક્કી થાય અને સવારમાં તૂટી જાય છે. ખ, ઝાકળની જેમ અલ્પજીવી હોય છે. ગ, સંકલ્પો વિચારીને લેવાતા નથી. કે ગ, સંકલ્પો દર બેસતા વર્ષે લેવામાં આવે છે. તો સાચો ઉત્તર છે ખ, ઝાકળની જેમ અલ્પજીવી હોય છે. પ્રશ્ન 4. લેખકના મતે સંકલ્પો પાળી શકાતા નથી કારણ કે ઓપ્શન ક, તે પાળવાની મક્કમતાનો અભાવ હોય છે. ખ, સંકલ્પો ઉતાવળે લેવાયેલા હોય છે. ગ, દેખાદેખીને કારણે લેવાયેલા હોય છે. ગ, સંકલ્પો માત્ર લેવાના હોય છે. તો સાચો ઉત્તર છે ઓપ્શન ક, તે પાળવાની મક્કમતાનો અભાવ હોય છે. 2. નીચેના પ્રશ્નના જવાબ આપો. પ્રશ્ન 1. લેખક નવા સંકલ્પો ક્યારે કરે છે? ઉત્તર, લેખક નવા સંકલ્પો બેસતા વર્ષે કરે છે. પ્રશ્ન 2. વહેલા ઉઠવાથી લેખક કેટલા વર્ષ બચાવવા માગે છે? ઉત્તર, વહેલા ઉઠીને લેખક 50 વર્ષ બચાવવા માગે છે. પ્રશ્ન 3.
એલાર્મ ઘડિયાળનું સમારકામ ક્યાં સુધી ચાલ્યું? ઉત્તર, એલાર્મ ઘડિયાળનું સમારકામ કાર્તિકી પૂર્ણિમા સુધી ચાલ્યું. પ્રશ્ન 4, ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર લેખકનો કયો સંકલ્પ હતો? ઉત્તર, લેખકનો ચા ન પીવાનો સંકલ્પ ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર હતો. પ્રશ્ન 5, માંદગીના બહાને ચા શરૂ કરનારના સંકલ્પનું શું થયું? ઉત્તર, માંદગીના બહાને ચા શરૂ કરનારનો ચા નહીં પીવાનો સંકલ્પ સ્વર્ગે સિધાવ્યો અને તેનો ફરી કદી પુનર્જન્મ થયો નહીં. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નના જવાબ જોઈએ. 1, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પ્રશ્ન 1, નવા વર્ષે લેખક કયા કયા સંકલ્પ કરે છે? ઉત્તર, નવા વર્ષે લેખક આટલા સંકલ્પ કરે છે. આખું વર્ષ વહેલા ઉઠવું, નિયમિત નોંધપોથી લખવી, આજ પછી કસરત ન કરી હોય તે દિવસે જમવું નહીં, કદી ચા ન પીવી, હંમેશા 1.5 કલાક કાંતવું, 3 કલાક વાંચવું, વાંચવું, વાંચવું ને વાંચવું જ, રોજ ગીતાનો એક એક શ્લોક મોઢે કરવો, પાઈએ પાઈનો વ્યવસ્થિત હિસાબ રાખવો. પ્રશ્ન 2, બેસતા વર્ષે સામાન્ય જનોના મનમાં કયા વિચારો આવે છે? ઉત્તર, બેસતા વર્ષે સામાન્ય જનોના મનમાં એકાએક વિચાર આવે છે કે આપણે પણ બુદ્ધ, મહાવીર, વિવેકાનંદ કે નેપોલિયન થવું. તેમને જીવનના વર્ષો નિરર્થક સરી જતા લાગે છે, તેથી એકદમ કંઈક કરી નાખવું એવા વિચાર એમના મનમાં આવે છે. પ્રશ્ન 3, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા? શા માટે? ઉત્તર, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહેતા નથી, કારણ કે બેસતા વર્ષના દિવસે લોકો ઉત્સાહમાં આવીને સંકલ્પો કરે છે, પણ એ શબ્દ રચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહની જેમ એમને એમ પડ્યા રહે છે. પ્રશ્ન 4, આ પાઠમાંથી એક વિનોદી ભાગ વર્ગ સમક્ષ રજૂ કરો. ઉત્તર, આ પાઠમાંનો એક વિનોદી ભાગ લેખકના એક સંબંધી નવા વર્ષે ક્રોધને જીતવાનો સંકલ્પ કરે છે. આ સંકલ્પ વિશે તે પત્નીને જાણ કરે છે, ત્યારે પત્ની એમને ટકોર કરે છે કે તમે સંકલ્પ તો કર્યો, પણ એ પાળી બતાવો ત્યારે સાચા. આ સાંભળીને એ ભાઈનો મિજાજ સટક્યો અને તેઓ ખૂબ ગુસ્સે થઈ ગયા. તેમનો સંકલ્પ એ જ વખતે તૂટી ગયો. પ્રશ્ન 2, પાઠના આધારે નીચેના વિધાનો સમજાવો. નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકોર.
ઉત્તર, જેમ પરોઢનું ઝાકળ સૂર્ય ઉગે કે તરત ઉડી જાય છે, એમ નવા વર્ષના સંકલ્પો પણ લાંબો સમય ટકતા નથી, તરત જ અદૃશ્ય થઈ જાય છે. પ્રશ્ન 2, વા વાતો ચીડાવું ને પાન ખરતા પીડાવું. ઉત્તર, એક સંબંધી નવા વર્ષના દિવસે ક્રોધને જીતવાનો સંકલ્પ કર્યો. તેણે પોતાના આ સંકલ્પની વાત પત્નીને કરી, ત્યારે તેણે તરત જ વ્યંગમાં કહ્યું, તમારો સંકલ્પ તો ગમ્યો, પણ પાળો તો ખરા. આ સાંભળીને તેનો મિજાજ છટક્યો. એ વ્યક્તિનો સ્વભાવ વા વાતો ચીડાવવું અને પાન ખરતા પીડાવવું એવો હતો. એ વ્યક્તિ વાત વાતમાં ચીડાઈ જતી હોય તે ક્રોધ પર કાબુ શી રીતે રાખી શકવાની? એ જ રીતે પાન ખરે ને જે પીડાય, એટલે કે નાની વાત એવી વાતમાં દુઃખી થતી હોય તે ક્રોધને કઈ રીતે જીતી શકવાની? પ્રશ્ન 2, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. પ્રશ્ન 1, આત્મસુધારણા. ઉત્તર, દરેક વ્યક્તિએ બેસતા વર્ષે આત્મસુધારણા માટે કોઈને કોઈ સંકલ્પ કરવો જોઈએ. 2, અઠવાડિયું. ઉત્તર, અઠવાડિયું વીતી ગયું છતાં વિદેશ ગયેલા દીકરાના કોઈ સમાચાર આવ્યા નહીં. 3, જળજળિયા. દીકરીને સાસરે વળાવતા માની આંખમાં જળજળિયા આવી ગયા. 4, ઉચ્ચારણ. દરેક વ્યક્તિએ બોલતી વખતે શુદ્ધ ઉચ્ચારણ પર ધ્યાન આપવું જોઈએ. 3, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. રસ વગરનો તો નીરસ. 2, પોતાની જાતને સુધારવી તે આત્મસુધારણા. ઇન્દ્રનું આસન ઇન્દ્રાસન. ફરીથી જન્મ લેવો તે પુનર્જન્મ અને દૃઢ નિશ્ચયવાળું તો દૃઢ નિશ્ચય. 4, નીચેનામાંથી કંસમાસ ઓળખો અને નીચે લીટી દોરો. મિત્રતા તો કૃષ્ણ સુદામાની જ. ઘરમાં અહીં તહીં સામાન પડ્યો હતો. ઝાડ પર 10-12 પંખી બેઠા હતા. તો અહીંયા તમારે સમાસ ઓળખાવાનો છે. મિત્રતા તો સુદામાની જ. ઘરમાં અહીં તહીં સામાન પડ્યો હતો અને ઝાડ પર 10-12 પંખીઓ બેઠા હતા. તો બાળ દોસ્તો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.